પરીક્ષાની અંદર હવે માત્ર અઠ્યાસી દિવસો રહ્યા છે. હું તમને ખાલી પાંચ ટિપ્સ આપું છું. એ પાંચ ટિપ્સ તમે ફોલો કરશો તો તમે ડેફિનેટલી તમારા અત્યારે જે કંઈ પર્સન્ટેજ છે એનાથી દસ ટકા પર્સન્ટેજ તમે વધારે સ્કોર કરી શકશો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે તમારે જાગી જવાની જરૂર છે. શા માટે? કારણ કે બોર્ડની પરીક્ષાને માત્ર ને માત્ર અઠ્યાસી દિવસો બાકી છે. આજની તારીખથી લઈ અને અઠ્યાસી દિવસો જ બાકી રહ્યા છે. હવે હજી ન જાગ્યા હોય, હજી ન તૈયારી કરી હોય તો પણ તમારી પાસે પૂરતો સમય છે. જાગી જાઓ અને અઠ્યાસી દિવસોની અંદર તમારી તનતોડ મહેનત દ્વારા તમે સારામાં સારા ગુણ છે એ મેળવી શકો છો. પરીક્ષાની અંદર હવે માત્ર અઠ્યાસી દિવસો રહ્યા છે ત્યારે બધા વિષયોની તૈયારી કઈ રીતે કરવી એ આપણે આજે જોવાનું છે. માત્ર અઠ્યાસી દિવસોની અંદર સાત વિષયો સાત વિષયો તમારે પ્રિપેર કરવાના છે અને સાત વિષયોની પ્રિપેરેશન કઈ રીતે કરવી એ આજે આપણા વિડીયોમાં જોવાનું છે. હું તમને ખાલી પાંચ ટિપ્સ આપું છું. એ પાંચ ટિપ્સ તમે ફોલો કરશો તો તમે ડેફિનેટલી તમારા અત્યારે જે કંઈ પર્સન્ટેજ છે એનાથી દસ ટકા પર્સન્ટેજ તમે વધારે સ્કોર કરી શકશો. નંબર વન, સવારે વહેલા ઉઠીને વાંચવું. તમારે જેટલું સવારે વહેલા ઉઠી શકતા હો એટલા વહેલા ઉઠીને તમારે વાંચવું જોઈએ, કારણ કે સવારે તમારી યાદશક્તિ જેટલી વધારે સારી સારી હોય છે એટલી ક્યારેય નથી હોતી. કેમ કે આખા દિવસની અંદર તમે સ્કૂલમાં જાશો, ટેસ્ટ આપશો, ટ્યુશન જાશો, ટેસ્ટ આપશો, એમાં તમારું મગજ છે એટલું બધું વપરાઈ જશે. એટલે સવારના ભાગમાં તમે જેટલું વધારે પોર્શન કવર કરી શકો એટલું વધારે પોર્શન તમારે રીડ કરવું જોઈએ, જેથી કરીને શું થશે કે તમને યાદ વધારે રહેશે. તમારા સાત વિષયો છે. પોઈન્ટ નંબર ટુ, સાત વિષયોને ઇક્વલ વેઇટેજ, સરખું ભાર આપો, સરખો ભાર, બધા વિષયને સરખો ભાર આપવો જોઈએ, બધા વિષયોને સરખો ભાર આપવો જોઈએ. તમારા સાત સબ્જેક્ટ છે ને ત્રણ ભાગમાં ડિવાઈડ કરી નાખો. Number one number one practical subject એટલે કે અકાઉન્ટ અને state. Number two theory subject એટલે કે ઇકો બીઓ એસપી, થિયરી સબ્જેક્ટ એટલે કે ઇકો બીઓ એસપી. અને નંબર ત્રણ લેંગ્વેજ એટલે કે ભાષાના સબ્જેક્ટ, ભાષાના વિષયો. બરોબર છે? ભાષાના વિષયોમાં આવશે ઇંગ્લિશ અને ગુજરાતી. આ ત્રણ વિષયોની અંદર તમારે ત્રણ કેટેગરીમાં તમારે બાયફર્કેટ કરવાનું છે અને એની પ્રિપરેશન અત્યારથી જ સ્ટાર્ટ કરવાની છે. અકાઉન્ટ અને સ્ટેટ્સ રોજ એક કલાક થવું જોઈએ, થિયરી સબ્જેક્ટ રોજ દોઢ કલાક થવા જોઈએ અને ભાષાના વિષયો રોજ દોઢ કલાક થવા જોઈએ. એટલે ત્રણ કલાક તમારે આને આપવાની છે અને એક કલાક આને આપવાની છે. એટલે ટોટલ આખા દિવસની સ્કૂલ ટ્યુશન સિવાય તમારે ચાર કલાકની તૈયારી હશે તો ડેફિનેટલી તમારું રિઝલ્ટ સારામાં સારું આવશે, ઇક્વલ આવશે. તમે ધ્યાન રાખજો, બોર્ડનું રિઝલ્ટ છે એ કોઈ પણ એક સબ્જેક્ટ કે બે સબ્જેક્ટને ધ્યાનમાં રાખીને નથી બનાવવામાં આવતું. સાથે સાત સબ્જેક્ટની ટકાવારી તમારા રિઝલ્ટની અંદર આવશે, માટે સાથે સાત સબ્જેક્ટનું વેઇટેજ ઇક્વલ જ છે. એની અંદર ગુજરાતીના પર્સન્ટેજ પણ સામેલ કરવામાં આવશે, અને ઇકો બીઓ એસપીના પર્સન્ટેજ પણ સામેલ કરવામાં આવશે. એટલે ઘણા વિદ્યાર્થીઓને એવું હોય છે કે મારો ફેવરિટ સબ્જેક્ટ અકાઉન્ટ છે, મને અકાઉન્ટ કરવું જ ગમે છે, તો એ આખો દિવસ અકાઉન્ટ પાછળ જ હાલે છે, બરોબર છે? પણ અકાઉન્ટનું પેપર કે સ્ટેટનું પેપર કે થિયરીના ઇકો બીઓ એસપીનું પેપર બોર્ડમાં કેવું નીકળશે એ તમને પણ નથી ખબર, અમને પણ નથી ખબર, રાઈટ? એટલે કયું પેપર કેવું જશે એ આપને કોઈને ખ્યાલ છે નહીં. માટે આપણે બધા સબ્જેક્ટને ઇક્વલ વેટેજ આપીને આગળ ચાલવું જોઈએ. પોઈન્ટ નંબર ત્રણ, પોઈન્ટ નંબર ત્રણ છે કે તમારે પેપર્સ લખવા જોઈએ, પેપર લખવા જોઈએ. પેપર લખવાથી એનો ફાયદો શું થશે કે તમે જેટલા પેપર વધારે લખશો એટલી તમારી લખવાની પ્રેક્ટિસ થશે, અને તમે જેટલી લખવાની વધારે સારી પ્રેક્ટિસ કરશો એટલું બોર્ડમાં તમે સારામાં સારું લખાણ લખી શકશો. અને time management, point number four છે, ટાઈમ મેનેજમેન્ટ કરતા શીખો. ટાઈમ મેનેજમેન્ટ, ઘણા સ્ટુડન્ટ્સને એવું હોય છે કે એક્ઝામની અંદર ટાઈમ ઘટે છે, આવડતું હોય છતાં પણ બાકી રહી જાય છે. તો આ પોઈન્ટ નંબર ફોર છે એ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ટાઈમ મેનેજમેન્ટ, કયા સેક્શનમાં કેટલો ટાઈમ આપવો. હવે તમારી પાસે બોર્ડમાં એકસો ને એંસી કલાક હશે, સોરી એકસો ને એંસી મિનિટ હશે. એકસો ને એંસી મિનિટની અંદર તમારે આખું પેપર પૂરું કરવાનું છે. તો એકસો એંસી મિનિટમાંથી તમારે પહેલાં પંદર મિનિટ તો બાદ જ કરી નાખવાની રહેશે. પંદર મિનિટ બાદ કર્યા પછી તમારી પાસે રહેશે એકસો ને પાસઠ મિનિટ. એકસો ને પાસઠ મિનિટમાં તમારે સો માર્કનું પેપર લખવાનું છે. તો એકસો પાસઠ ભાગ્યા સો કરશો તમારે એક માર્ક માટે એક પોઈન્ટ પાસઠ મિનિટ આવશે. તમારે જેટલા માર્કનો સેક્શન છે એને ગુણ્યા તમારે એક પોઈન્ટ પાસઠ કરી દેવા જોઈએ. એટલી મિનિટમાં એ સેક્શન પૂરો થવો જ જોઈએ, બરોબર છે? એકાઉન્ટની અંદર વાર્ષિક હિસાબ હોય, બરોબર, તો એ તમારો તેરથી પંદર મિનિટમાં પૂરો થઈ જવો જોઈએ. તો આ રીતે તમે પેપર લખશો તો તમારે ટાઈમ મેનેજમેન્ટ કેવી રીતે કરવું એ તમને ખ્યાલ આવશે. તમે જેટલા વધારે પેપર લખશો, ભલે એકને એક પેપર તમે બે વાર લખો, તો તમને ખ્યાલ આવશે કે તમારે કયા વિભાગની અંદર વધારે પ્રિપરેશનની જરૂર છે. પોઈન્ટ નંબર પાંચ, પાંચમી ટીપ તમને આપું છું આજના માટેની, કે પાંચમી ટીપ એ છે કે તમે પેપર લખ્યા બાદ એનું અવલોકન કરો કે ભાઈ તમારે કયા વિભાગની અંદર વધારે પ્રિપરેશનની જરૂર છે, કયા વિભાગમાં તમારે ટાઈમ મેનેજમેન્ટની જરૂર છે. અમુક વિદ્યાર્થીને એવા હોય કે મોટા પ્રશ્ન આવડી જાય, પણ જ્યારે સેક્શન સી અને ડીના પ્રશ્ન પૂછવામાં આવે છે ત્યારે વિધાન સમજાવો છે એ લાક્ષણિકતામાંથી કે એમાંથી જ પૂછેલા હોય છે, પણ સી અને ડીના ક્વેશ્ચનની અંદર કયા વિભાગમાં કેટલું લખવું એ આપણને ખબર નથી હોતી. ઘણી વખત સેક્શન સીનો પ્રશ્ન આવડતો હોય તો લાંબો લચક લખી નાખીએ છીએ, જેનાથી આપણો ટાઈમ બગડી જાય છે અને સેક્શન પાછલા સેક્શનની અંદર ટાઈમ છે એ ઘટતો હોય છે, બરોબર છે? તો કયા પેપરની અંદર કયા વિભાગમાં કયા પ્રશ્નમાં કેટલું લખવું એ તમને ખ્યાલ આવે એટલા માટે હું હજી રિકમેન્ડેડ કરું છું પોઈન્ટ નંબર થ્રી કે તમે જેટલા પેપર વધારે લખશો એટલું તમારા માટે વધારે સારું રહેશે અને વધારે તમે માર્ક્સ છે એ સ્કોર કરી શકશો. તો આ એક બે ત્રણ ચાર પાંચ આ ટિપ્સને તમે ફોલો કરશો તો બોર્ડમાં ડેફિનેટલી તમારા ગુણ છે એ સારામાં સારા તમે ગુણ કવર કરી શકશો. આજના વીડિયો માટે આટલું રાખીએ છીએ. જાગ્યા ત્યારથી સવાર. હજી કહું છું જતા પહેલાં કે તમે જેટલી પ્રિપરેશન અત્યારથી સ્ટાર્ટ કરશો, અઠ્યાસી દિવસો છે, અઠ્યાસી દિવસો તમારી પાસે જ છે. આ અઠ્યાસી દિવસોની અંદર તમારે જંગ જીતવાની છે, બરોબર છે? સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ તમારું પહેલું પેપર હશે ઇકોનોમિક્સનું, બરોબર છે? અને તમારે અત્યારથી પ્લાનિંગ કરવું જોઈએ કયા પેપરમાં રજા આવે છે, કયા પેપરમાં રજા નથી આવતી. તો જેમાં રજા ન આવતી હોય એ તો ડેફિનેટલી તમારે કવર કરી લેવા જોઈએ, કેમ કે એમાં તમને ચોવીસ કલાકથી પણ ઓછો સમય છે એ મળવાનો છે, બરોબર છે? દિવસની તમારે ચાર કલાક એક્સ્ટ્રા આપવાની છે સ્કૂલ ટ્યુશનના પેપરની પ્રિપરેશન સિવાયનો, બરોબર છે? તો આખો નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું કે આખા દિવસની દિનચર્યા આપણે કઈ રીતે પ્લાન કરવી. અહીંયા આપણે પાંચ ટિપ્સ સમજ્યા છીએ, જે ધ્યાનમાં રાખીને હજી તમે જાગ્યા ન હો તો જાગી જાઓ. Thank you.